નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક દુઃખદ ખબર મળી રહી છે. ખાલિસ્તાનીઓના સખત વિરોધ કરનારા શીખ બિઝનેસમેન સુખી ચલનનું અમેરિકામાં કેલિફોર્નિયામાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ. તે ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુખી ચલન અમેરિકામાં બિઝનેસ કરતા ઘણી તેની ઘણીવાર ખાલિસ્તાન વિરુદ્ધ નિવેદનો આપી રહ્યા હતા છે. ત્યારે વધુ વાત કરીએ તો નિષ્ણાતો કહે છે કે તેમણે અમેરિકામાં ખાલિસ્તાનનું જીવન ત્યારે મુશ્કેલ કરી દીધું હતું. સુખીના નજીકના મિત્ર જલપાલસિંહે જણાવ્યું હતું કે શનિવારે તેમને એક પરિચિત વ્યક્તિએ ત્યારે ડિનર માટે આમંત્રણ આપ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ગાધા પછી તેમની તબિયત બગડી ગઈ હતી અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. ત્યારે વધુ જણાવી દઈએ કે સુખીને પહેલાં કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ નહોતી. સુખીના અચાનક મૃત્યુથી પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.